નવસારી જિલ્લામાં પણ સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ અને ચાર તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચીખલી સહિત ઉપરવાસમાં મુશળધાર વરસાદ. ધોધમાર વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. કાવેરી નદીમાં જળસ્તર વધતા લો લેવલ બ્રિજ ડૂબ્યો. ભારે વરસાદથી તડકેશ્વર મહાદેવ મંદિર પણ જળમગ્ન થયું છે. નવસારી જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદ. જિલ્લાના તમામ તાલુકાઓમાં સતત વરસાદ વરસી રહ્યો છે. નવસારી, જલાલપોર બાદ હવે અન્ય ચાર તાલુકામાં મેઘો દે ધનાધન વરસી રહ્યો છે. ચીખલી તાલુકા સહિત ઉપરવાસમાં મેઘો મુશળધાર વરસતા કાવેરી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે અને જળસ્તર વધતા લો લેવલ બ્રિજ ગરકાવ થઈ ગયો પાણીમાં. નદીમાં પાણીની આવક વધતા જે તડકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે તે પણ જળમગ્ન થયું છે.